નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજે મુખ્યમંત્રીના હસ્તે રાજ્યભરમાં અનેક પંચાયત ઘરોનું ભવ્ય ઈ ખાતમુહૂર્ત સંપન્ન થયું છે. આ શુભ અવસરે છોટાઉદેપુર તાલુકામાં સત્તર નવા પંચાયત ઘરોનું ખાતમુહૂર્ત થયું, જે ગ્રામીણ વહીવટને વધુ સુદૃઢ કરશે. છોટાઉદેપુર જિલ્લાના ધંધોડા અને પુણ્યાવાંટ ગામે યોજાયેલા આ કાર્યક્રમમાં તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન રાઠવા અને પૂર્વ રેલવે મંત્રી નારાયણ રાઠવા, જિલ્લા ભાજપના યુવા નેતા સંગ્રામસિંહ રાઠવા, સરપંચો સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ગામના વિકાસ, સુશાસન અને ગ્રામજનોની સુખાકારી માટે રચનાત્મક ચર્ચાઓ યોજાઈ છે. આ નવનિર્મિત પંચાયત ઘરો ગ્રામીણ વિસ્તારોમાં પારદર્શક અને સરળ વહીવટનું પ્રતીક બનશે, જે ગુજરાતના ગામડાઓને આધુનિકતા અને પ્રગતિના પથ પર આગળ લઈ જશે.
છોટાઉદેપુર તાલુકામાં સત્તર જેટલી ગ્રામ પંચાયતોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ ખાતમુહૂર્તમાં અલગ અલગ પદાધિકારી, અધિકારી ઉપસ્થિત રહ્યા, મોટી સંખ્યામાં ગ્રામજનો પણ ઉપસ્થિત રહ્યા અને આ ગ્રામ પંચાયતના ખાતમુહૂર્તથી લોકોની સુખાકારી માટે અને અન્ય યોજનાઓનું લોકોને લાભ મળશે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.